રાધનપુરનાં રસ્તા પરના ખાડાઓ બન્યા અકસ્માતનું કારણ, ફરી એકવાર ખાડા રાજને લઈને હાથ લારી ચાલક ભોગ બન્યો. રાધનપુરના અશોક શોપિંગ સેન્ટર આગળ રસ્તામાં આવેલા મોટા ખાડામાં હાલ લારી પટકાઈ. રાધનપુરના અશોક શોપિંગ સેન્ટર આગળ રસ્તામાં આવેલા મોટા ખાડામાં હાથ લારી પટકાઈ હતી, જેના કારણે વેપાર માટે નીકળેલા ગરીબ લારી ચાલકને ન માત્ર વેપારનું નુકસાન થયું, પરંતુ તેમના પરિવારની રોજીરોટી પણ ખોરવાઈ ગઈ છે. રાધનપુર નગરપાલિકા દ્વારા બેહોશી દાખવતા આખા શહેરમાં ખાડાનું સામ્રાજ્ય છે. વાહન ચાલકો અને સામાન્ય લોકો માટે આ રસ્તાઓ દુર્ઘટનાના ધબકારા બની ગયા છે. હવે સવાલ એ છે કે આવી પરિસ્થિતિ માટે જવાબદારી કોણ લેશે? લોકોના જીવ સાથે રમતી રમતી આ બેદરકારી પર નગરપાલિકા ક્યારે જવાબ આપશે? રાધનપુરની જનતા હવે જવાબ માંગે છે, ખાડાઓથી મુક્તિ ક્યારે? અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.